બાપુ, શાસ્ત્રોમાં લખ્યું છે કે કોઈ પણની નિંદા કરવી એ મહાપાપનું મૂળ છે. અને આના પરથી મને એક પ્રસંગ યાદ આવે છે. ભગવાન શ્રીરામ મૃત્યુલોકમાંથી પોતાની તમામ માયા સંકેલી અને જ્યારે પોતાના ધામ જવા રવાના થાય છે ત્યારે તેમની સાથે અયોધ્યાના તમામ લોકો, પશુ, પંખી, પ્રાણીઓ, વૃક્ષો, લતાઓ, વેલાઓ, સરોવરો, નદીઓ, પહાડો બધા જવા માટે તૈયાર થાય છે. અને જેને જેને ખબર પડતી જાય છે તે આ મહાસંઘમાં જોડાઈ જાય છે. અને આ તમામની સાથે માતા જાનકીની નિંદા કરનાર ધોબી પણ હોય છે. અને ભગવાન શ્રીરામે એ ધોબીનો હાથ પકડ્યો હોય છે. અને આ બધો મહાસંઘ સાકેતધામના દ્વારે પહોંચે છે અને સાકેતધામના દ્વાર ખુલે છે અને બધા રાજી ખુશીથી સાકેતધામમાં પ્રવેશ કરે છે. પણ માતા જાનકીનો નિંદા કરનાર એ ધોબી જ્યારે સાકેતધામમાં પ્રવેશ કરવા જાય છે ત્યારે સાકેતધામના દ્વાર બંધ થઈ જાય છે. અને સાકેતધામના દ્વાર ભગવાનને કહે છે કે ભગવાન, તમે ભલે ધોબીનો હાથ પકડ્યો હોય પણ આને તો જગતજનની મા સીતાની નિંદા કરી છે, એટલે આ મહાપાપી છે. આ મહાપાપીને સાકેતધામમાં કોઈ જગ્યા નથી. અને ત્યારે ભગવાન મૂંઝાય છે અને આકાશ માર્ગે તમામ દેવી દેવતાઓ આ પ્રસંગને નિહાળી રહ્યા હોય છે. અને ત્યારે ભગવાન શ્રીરામ બ્રહ્માજી સામું જોવે છે કે બ્રહ્માજીને ડર લાગવા માંડે છે ક્યાંક ભગવાન આ મહાપાપીને બ્રહ્મલોકમાં ન મોકલી દે. એટલે બ્રહ્માજી બે હાથ જોડી અને ભગવાન શ્રીરામને વિનંતી કરે છે કે આ મહાપાપી માટે બ્રહ્મલોકમાં કોઈ જગ્યા નથી. ભગવાન શ્રીરામ ઇન્દ્રદેવ સામું જોવે છે એટલે ઇન્દ્રદેવને પણ ડર લાગે છે કે આના મહાપાપીના આવવાથી ઇન્દ્રલોક પણ છિન્નભિન્ન થઈ જશે. એટલે ઇન્દ્રદેવ પણ બે હાથ જોડી અને ભગવાનને ના પાડે છે કે આ મહાપાપી માટે ઇન્દ્રલોકમાં પણ કોઈ સ્થાન નથી. ભગવાન શ્રીરામ ધ્રુવજી સામું જોવે છે એટલે ધ્રુવજી પણ ડરી જાય છે અને ભગવાનને કહે છે કે હે ભગવાન, આ પાપીના પ્રવેશથી ધ્રુવલોક ખરી અને કટકે કટકા થઈ જશે, એટલે ધ્રુવલોકમાં પણ આ પાપી માટે સ્થાન નથી. વાયુદેવ, અગ્નિદેવ, ચંદ્રદેવ બધા પોતપોતાની રીતે ના પાડે છે અને છેલ્લે ભગવાન યમરાજ સામું જોવે છે અને યમરાજ પણ બે હાથ જોડી અને ભગવાનને ના પાડે છે કે હે ભગવાન, યમપુરીમાં પણ આ પાપી માટે કોઈ સ્થાન નથી. આ પાપીના યમપુરીમાં પગલાં પડશે ને તો યમપુરી સળગીને રાખ થઈ જશે, એટલે કૃપા કરીને આ પાપીને યમપુરીમાં ન મોકલો.
ધોબી મૂંઝાય છે કે મેં આવું મોટું પાપ કર્યું કે મને યમપુરીમાં પણ જગ્યા નથી મળતી. બાપુ, ત્યારે ભગવાન શ્રી રામ એક નવા સાકેત ધામનું નિર્માણ કરે છે અને એ સાકેત ધામમાં ધોબીને રાખે છે. અને કહેવાય છે કે હાલની તકની અંદર એ સાકેત ધામમાં ધોબી એકલો રહે છે. એ નથી કોઈ ભગવાન, દેવ, દાનવ કે પશુ પંખી કોઈ માનવને જોઈ શકતો. બસ પોતે એકલો જ રહી અને પોતાના પાપનું પ્રાયશ્ચિત કરે છે. બાપુ, એટલે કીધેલું છે કે ક્યારેય પણ કોઈએ કોઈની નિંદા ન કરવી. નિંદા એ મહાપાપનું મૂળ છે. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.